રાજુલા તાલુકામાં GHCL કંપની સામે વિરોધ. રાજુલાના ચાંચબંદર અને ખેરા ગામના ગ્રામજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો. GHCL કંપની દ્વારા સ્થાનિક અગરિયાઓને પૂરતા પ્રમાણમાં મીઠાનો ભાવ ન આપતા રોષ. ચાંચબંદર અને ખેરા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો થયા એકઠા. ગ્રામજનોએ GHCL કંપનીના બે અને ચાર યુનિટ ખાતે પહોંચી હાર્વેસ્ટિંગ કામ બંધ કરાવ્યું. GHCL કંપની સામે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. જ્યાં સુધી કંપની દ્વારા માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ કરાશે. પીપાવાવ મરીન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. આ વિરોધમાં ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં લોકોએ નોંધાવ્યો વિરોધ. Virji Siyal, Mahadev Times News, Amreli.
શું નામ આપનું?
ચૌહાણ કાનજીભાઈ લખણભાઈ, પૂર્વ સરપંચ, સાંજગામ પંચાયત.
શું કાર્યક્રમ હતો આજનો આપનો?
આજનો કાર્યક્રમ એવો હતો કે આ જેએસએલ કંપનીવાળાએ ભાવનગર ગયા અને ભાવનગર એક હજાર આઠ રૂપિયા નિમકના ભાવ આપ્યા. હવે અહીંથી અઢીસો રૂપિયા ભાડું વધે એટલે બારસો અઠ્ઠાવનથી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અગરિયા છે, બધા નાના નાના એંસી જેટલા દસ દસ અગરિયા છે, અગરિયા છે. આને આને વર્ષોથી મીઠું જેએસએલને આપી ને અહીંયા ભાવ કેટલા આપ્યા? સાતસો પંચોતેર, એટલે આઠસો ત્રાસી ઓછા. એમ છતાં અમે શું કહીએ કે અમને એક હજાર આઠ આપો, એટલે બસો ને તેત્રીસ રૂપિયા ઘટે છે, એ અમે માગી અમને એક હજાર આઠ આપો, બધા ભાવ છે અમને આપો. આ અમારી માગણી છે. અમારી માગણી સંતોષાય નહીં ના ત્યાં સુધી જેએસએલનું કામ ત્યાં થવા નહીં દઈએ.
વિક્રમભાઈ, શું આયોજન હતું? શા માટે ભેગા થયા?
આ ગામમાં કાંજિયાતા પૂર્વ સરપંચ શ્રી સરપંચ શ્રી રામજીભાઈ ખેરા, ઉપ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હરિભાઈ, આ બધા લોકોને આગળિયા લોકોની માગણી હતી કે GHCL કંપની દ્વારા આ લોકોને પોષણક્ષમ ભાવ આપવામાં નથી આવતો અને જે એને એ લોકોએ માહિતી મેળવી એ પ્રમાણે ભાવનગરમાં વધારે ભાવ આપે છે અને અહીંયા રાજુલાના આગરિયાઓને ભાવ ઓછો આપે છે. એટલા માટે આ લોકો કંપનીના વિરોધમાં અહીંયા કંપનીનું કામ માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આવેલા હતા. એમાં બધા અમે આવ્યા છીએ.
માંગણી નહીં પૂરી કરે તો આગળનું કાંઈ આયોજન?
માગણી નહીં પૂરી કરે તો આ લોકોનું આયોજન એવું છે કે કંપનીનું કામ બંધ રાખવામાં આવશે.
શું નામ, શા માટે ભેગા થયા?
મારું નામ Gujariya Ranjit advocate, high court Ranjit Gujariya advocate.
આ GHCL કંપની વર્ષોથી અમારા ગામમાં અમારી જમીન વાપરી અને મીઠા ઉત્પાદન કરે છે અને શોષણ કરે છે. જમીન ફાળવેલી છે એ ઉપરાંતની જમીન પણ વાપરે છે અને બોર દ્વારા પાણી કાઢીને મીઠાનું ઉત્પાદન કરે છે, એ પણ નિયમ વિરુદ્ધ છે. અમારે સ્થાનિક રોજગારી પણ આપતા નથી, અમને કોઈ સહાયભૂત કરતા નથી, શિક્ષણ વેરો કંઈ આપતો નથી, કંઈ પાણી વેરો આપતા નથી, કંઈ લાઇટ બિલ આપતા નથી અને અમને નાના અગરિયાઓને એકદમ ઓછો ભાવ આપીને મીઠું ખરીદે છે અને બીજી કંપનીઓને એમ કહે કે આ આ લોકોનું તમે મીઠું નહીં ખરીદતા અને અમને દબાણમાં રાખી અને ઓછા ભાવે મીઠું ખરીદી અને અમને ઘોર અન્યાય કરે છે. આ કંપની અમે અમે અત્યારે આંદોલન શરૂ કર્યું છે. જો કંપની અમારી માંગણીઓ સંતોષશે નહીં તો અમે ઉગ્ર આંદોલન કરી અને એનું તમામ કામ બંધ કરાવીશું.